બસો સત્યાસી આઇટમનો દીકરીનો kariyavar set માત્ર પંચાવન હજાર નવસો નવ્વાણુંમાં, free home delivery. Mobile number ત્રેસઠ બાવન છસો વીસ છસો એકાવન. છ બાય પાંચ ફૂટનો હેડબોક્સવાળો એલઈડી લાઇટ ફિટિંગવાળો બેડ. ફર્નિચરમાં દસ વર્ષની ઉધઈ અને સડો ના લાગે એની ગેરંટી આવશે. સોળ બાય ચોવીસની ઉપર ગ્લાસ, કલરફુલ સ્ટોન અને નીચે ખાનાવાળી ટીપાઈ આવશે. ગાદલામાં ચાર ઇંચનું અઠ્યાવીસની ડેન્સિટીવાળું પ્યોર ફોમનું બે વર્ષની ગેરંટીવાળું ગાદલું આવશે. બેડની અંદર સામાન ભરવા માટે સ્ટોરેજ આવશે. બેડની અંદર મજબૂતી માટે લોખંડના સપોર્ટ આવશે અને ત્રણ ઇંચના પાયા આવશે. ત્રણ દરવાજાવાળો અને ડ્રેસિંગ કાચવાળો કબાટ. કબાટની અંદર બે લોકવાળા ખાના આવશે. ડ્રેસિંગ કાચ નીચે બે ડ્રોવરવાળા ખાના આવશે, જેનો ડ્રેસિંગ ટેબલ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. બે વર્ષની ગેરંટીવાળી બે નંગ ખુરશી આવશે. ભાંગી જાય, તૂટી જાય, બેવડી વળી જાય એની પીસ ટુ પીસ ગેરંટી આવશે. છ પીસનો ઓછાળનો સેટ આવશે, જેમાં એક ઓછાળ, બે ઓશિકાના કવર, બે કુશન પિલોના કવર અને એક કમ્ફર્ટર આવશે. સત્તર બાય સત્યાવીસની સાઇઝના ફૂલ સાઇઝના બે રિલાયન્સ રેક્રોનના ઓશિકા આવશે. બે સોળ બાય સોળની સાઇઝના કુશન પિલોના ગાદી આવશે. છ નંગ આસનિયા જમવા બેસવા માટે. છ પીસનો બાથરૂમનો સેટ આવશે. ગુરુકૃપા ફર્નિચરના બ્રાન્ડિંગવાળી દિવાલ ઘડિયાળ આવશે. આ સેટની અંદર ટ્રોલી બેગ ફ્રી આવશે. સાત પીસનો લેમન સેટ. છ એરા કંપનીના આઈસ્ક્રીમના બાઉલ આવશે. ઇલેક્ટ્રિક આઇટમમાં મિક્સર, હીટર, પંખો અને ઇસ્ત્રી આવશે, જેમાં એક વર્ષની કંપનીની વોરંટી આવશે. રસોડાના સ્ટીલના વાસણની વાત કરીએ તો બાર ભાણાનો સ્ટીલ થાળી વાટકાનો સેટ આવશે, જેમાં બાર થાળી, બાર વાટકા, બાર ચમચી, બાર કાંટાવાળી ચમચી, બાર ગ્લાસ વગેરેનો સમાવેશ થાય છે. બાર થાળીના વાસણનો સ્ટેન્ડનો ઘોડો આવશે. ગોરા ઢાંકણું, બેડા ઢાંકણું અને બે કાંઠા આવશે. ઝારો, ત્રાંબાની લોટી, પિત્તળનો દીવડો, લોઢી, કંકાવટી, ત્રાંબાની તાંસળી આવશે.
ઓફર મર્યાદિત સમય માટે જ છે. વેજીટેબલ કટર, ચોપર, મરચાં કટિંગ મશીન, તેલ કાઢવાનો પંપ, ચિપ્સ કટર આવશે. છ નંગ મોટા છાલિયા, તેલ અને ઘીની બરણી, સ્ટીલનો પાણીનો જગ આવશે. બે નંગ મોટી સ્ટીલની તપેલી, દાળ ભાત અને શાકને બાઉલ, સ્ટીલની ડોલ અને સ્ટીલની મોટી પેટી, નળવાળી પાણીની ટાંકી, અઢાર લીટરનો પાણીનો જગ, છ નંગ હેવી પાણીની બોટલ, બાર નંગ કપ રકાબીનો સેટ આવશે. બે નંગ એલ્યુમિનિયમના મોટી સાઇઝના ડબ્બા અને પાંચ લીટરનું એલ્યુમિનિયમનું કુકર આવશે. બત્રીસ પીસનો ડિનર સેટ આવશે, જેમાં એક સર્વિંગ ટ્રે, બે ચમચા, છ થાળી, બાર વાટકા, છ નાસ્તાની ડીશ, બે ચમચા, ત્રણ બાઉલ અને બાર સૂપની ચમચી આવશે. છ નંગ મોટી સાઇઝના લોટા, ટીનની તપેલી બે, ઝરણી, દૂધની પવાલી આવશે. એક મસાલિયું પણ આની અંદર આવી જાય છે. ખાયણી દસ્તો, સેવ સંચો, તાવીથો, ચીપિયો, સાણસી, લીંબુ મશીન, ભાતિયું, કડછી ચમચો, દાળનો ડોયો, આદુ ખમણી, સાદી ખમણી અને છાશનો ડોયો પણ આવી જાય છે. વાસણમાં પાંચ વર્ષની ફાટી જાય તો બદલાવાની ગેરંટી આવશે. ગણપતિ બાપાની મૂર્તિ, ગાય અને તુલસીનો ક્યારો, મામટ માટેની વસ્તુ આવી જાય છે. ટીનનું લોયું, પૂજા થાળી, રોટલીનો પાટલો અને વેલણ, સ્ટીલનો ત્રાસ, ત્રાંબાનો ત્રાસ, તેલની કાથરોટ, ચાની કીટલી, ચાની ગરણી અને બાર સ્ટીલની રકાબી આવશે. ત્રણ ખાનાનું ટિફિન, ભાતિયું અને બેડોનું પણ આ કીટની અંદર સમાવેશ થાય છે. બોઘરું, પૂરી પાપડનું મશીન, સ્ટીલની મોટી ગોરી આવશે. રોટલીનો ગરવો. ઓફર મર્યાદિત સમય માટે જ છે.